રાજકોટ CBSEની ધોરણ દસ બારની પરીક્ષાનો પ્રારંભ. રાજકોટમાં આઠ હજાર વિદ્યાર્થીઓમાં ઉત્સાહ. પાંત્રીસ દિવસમાં પરિણામ. દો દશાંશ એક બેની ઉત્તરવહીઓની ડિજિટલ ચકાસણી. બે વખત પરીક્ષા આપવાનો મોકો. અહેવાલ સંજય પોપટ.
રુદ્રા વાઘ.
બેન, આજે ધોરણ દસની સીબીએસઈ ની પરીક્ષા છે, રોજ કલાક કલાકનું વાંચન કરતા, શું કહેશો?
હા, અમે હું ધોરણ બારમાં છું. અમે બહુ પ્રેક્ટિસ કરી છે. અમે સાતથી આઠ કલાક ભણતા, પ્રેક્ટિસ કરતા ને એવું બધું કરતા.
અ, ભવિષ્યમાં શું બનવાની ઈચ્છા છે બેન?
એ તો હજી કઈ બહુ ડિસાઈડેડ નથી, હજી જોશી.
અ, રોજ પાંચ સાતથી આઠ કલાક વાંચન કરતા, પરિવારના સભ્યો કઈ રીતના સપોર્ટ કરતા?
એ લોકો ઘણી વણીએ કહેતા કે ભણો ને પ્રેક્ટિસ કરો ને એવી રીતે.
મારું નામ પરાગ તન્ના છે.
આજે અ, તમારી દીકરી પણ પરીક્ષા દેવા આવી છે, શું કહેશો, કેવું વાતાવરણ છે, કેવી તૈયારી કરાવતા?
આજે અ, બાળકો માટે ધોરણ દસની પરીક્ષા એટલે એક એના જીવનનો પહેલો અને મોટો પડાવ, અ, અભ્યાસની જે કારકિર્દી હોય એમાં, એના માટે આજે મારી દીકરી સૃષ્ટિ પણ ધોરણ દસની પરીક્ષામાં અપિયર થવા માટે અહીંયા આવી છે અને બહારનું વાતાવરણ જોતા ખૂબ જ ઉલ્લાસ ભરેલું વાતાવરણ દેખાય છે અને લગભગ બધા બાળકોના ચહેરા ઉપર એક આત્મવિશ્વાસ પણ દેખાય છે. મારી દીકરીની વાત કરું તો એણે પોતે પણ છેલ્લા આખા વર્ષમાં ખૂબ તૈયારી કરી છે અને સારી રીતના પોતાની પરીક્ષા આપી શકે એ રીતના આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવા માટે થઈને અહીંયા આવી છે.
રોજ કેટલા કલાકનું વાંચન કરતી હતી?
રોજ વાંચન માટે, વાંચનની વાત કરીએ તો રોજ પાંચથી આઠ કલાક તૈયારી એણે છેલ્લા અ, જ્યારે બોર્ડ પ્રી બોર્ડ એક્ઝામ સ્કૂલમાં પતી ત્યારથી અ, પાંચથી આઠ કલાકનું તૈયારી એણે અ, એના વિષય માટે કરેલી છે.